નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બેન્કિંગ સેન્ટરમાં વપરાતા ક્લિયરિંગ અને ટ્રાન્ઝેક્શન સોફ્ટવેરમાં અચાનક ખામી સર્જાતા દેશભરની ત્રણસો પચાસ જેટલી નાની મોટી બેંકના ઓનલાઈન નાણાકીય વ્યવહારો ઠપ્પ થવા પામ્યા છે. જ્યારે આ પરિસ્થિતિમાં વડોદરા જિલ્લાની સૌથી મોટી સહકારી bank the Baroda central cooperative bank પણ બાકાત રહી નથી. ત્રણ દિવસથી આરટીજીએસ, એનઈએફટી, યુપીઆઈ સહિત મોબાઈલ બેન્કિંગ સેવાઓ બંધ રાખવામાં આવી છે, જેને લઈને ગ્રાહકોને હાલાકી ભોગવવી પડે છે. ગ્રામ્ય વિસ્તાર સાથે સંકળાયેલી બેંકમાં ગ્રાહકોમાં એવી પણ અફવા વહેતી થઈ હતી કે બેંકના એકાઉન્ટ હેક થયા છે, જેથી ઓનલાઈન બેન્કિંગ સેવાઓ બંધ કરવામાં આવી છે. જોકે આ અંગે the Baroda central cooperative બેંકના મેનેજર બાબુભાઈ પટેલે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે બેંકની તમામ ઓફલાઈન સેવાઓ રાબેતા મુજબ કાર્યરત છે અને તેમાં કોઈ ફેર પડ્યો નથી. તમામ ગ્રાહકોના ખાતાઓ પણ સુરક્ષિત છે, જેથી કોઈ પણ અફવા પર ગ્રાહકોએ વિશ્વાસ કરવો નહીં. ઓનલાઈન સિસ્ટમ તકેદારીના ભાગરૂપે બંધ કરવામાં આવી છે, જે કામગીરી પૂર્ણ થયા બાદ રાબેતા મુજબ ચાલુ કરવામાં આવશે, જેથી ગ્રાહકોએ ચિંતા કરવાની જરૂર નથી.
એટલે બેંકમાં હાલમાં જે ટીસીએસ અને સીએચનું જે સોફ્ટવેર ચાલી રહ્યું છે, એમાં એક વાયરસના કારણે અત્યારે સિસ્ટમને સ્થગિત કરવામાં આવેલી છે. એ પસરે ના અને આગળ સિસ્ટમને કોઈ અસર ના કરે, સલામતીના કારણસર આ અત્યારે સ્થગિત કરવામાં આવ્યું છે. એટલે ઓનલાઈન ટ્રાન્ઝેક્શનો બધા આરટીજીએસ, એનઈએફટી, મોબાઈલ બેન્કિંગ હોય કે એવા બધા ટ્રાન્ઝેક્શનો અત્યારે બંધ છે, પણ ઓફલાઈનના બધા જ ટ્રાન્ઝેક્શનો ચાલુ છે. બેંકના સિસ્ટમને એવી કોઈ અસર થઈ નથી, કોઈ ફાઇનાન્શિયલ નુકસાન પણ નથી, ખાલી ઓનલાઈન ટ્રાન્ઝેક્શનો અત્યારે બંધ છે.
કે ગ્રાહકોને શું સંદેશ આપવા માંગશો, શું ધ્યાન રાખવું જોઈએ?
ગ્રાહકોને એવું કે એમના કોઈપણ એકાઉન્ટ માટે ક્યાંય પણ તકલીફ થઈ નથી, કોઈ ફાઇનાન્શિયલ નુકસાન કોઈના ખાતામાં ગયું નથી. ખાલી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન સાવચેતીના પગલાં રૂપે આજે બંધ રાખી અને આ જે વાયરસ આવ્યો છે એને ક્લિન્ઝિંગ કરવાનું અત્યારે કાર્ય ચાલી રહ્યું છે. નજીકના કલાકોમાં થઈ જશે એટલે પાછું આપણી સિસ્ટમ કાર્યરત થઈ જશે.
જ્યારે બીજી તરફ બેંકના સીબીએસ ઓફિસર સમીરભાઈ અમીને તમામ ટેકનિકલ પ્રશ્નો અંગે વિગતવાર માહિતી આપી હતી. The Baroda central cooperative bank સહિત દેશની ત્રણસો પચાસ જેટલી બેંકો જે ટીસીએસ તેમજ અન્ય કંપનીના સોફ્ટવેરનો ઉપયોગ કરે છે, તે સોફ્ટવેર સાથે સંકળાયેલી એક એપ્લિકેશનમાં વાયરસ ડિટેક્ટ થતા સાવચેતીના ભાગરૂપે એનપીસીઆઈ દ્વારા સર્વર બંધ કર્યા હોવાનું જણાવ્યું હતું અને વાયરસ ક્લિયરિંગ પૂર્ણ થયા બાદ સિસ્ટમને રાબેતા મુજબ કાર્યરત કરવામાં આવશે તેની ખાતરી આપી હતી.
એમ તો જોવા જઈએ તો બેંક એએસપી મોડેલ પર કામગીરી કરી રહી છે. એએસપી મોડેલ આપણું ટીસીએસ અને સીએચના જોઈન્ટ વેન્ચરથી આપવામાં આવેલ છે.
અને એમને એમની બીબીપીએસની જે એપ્લિકેશન્સ છે એના માટે ઓસ્ટા નામની એપ્લિકેશન હતી, એ લોકોએ એડોપ્ટ કરેલી હતી, જેના પર આ વાયરસની એન્ટ્રી થવાનું આમ હાલમાં ફલિત થાય છે. પરંતુ એ જે ડિજિટલ ચેનલને વધુ અસર ના થાય તે હેતુસર એનપીસીઆઈ તરફથી આ બધી જ ડિજિટલ ચેનલ તેમજ આરટીજીએસ એનઈએફટીના માધ્યમ બધા અમને હોલ્ડ કરીને બંધ કરવામાં આવેલા છે. એટલે કે ગ્રાહકોને કોઈ બી તકલીફ એમના નાણાકીય વ્યવહાર પર ન થાય એના કારણે એ લોકોએ હોલ્ડ કરવા મૂકવામાં આવી છે. ઉપરની ઉચ્ચ કક્ષાની ટીમ બધી આ બધી એની ફોરેન્સિક્સ ટીમને આ બધું એની અત્યારે તપાસ કરી રહી છે. પરંતુ એનપીસીઆઈને જ્યાં લગીન ક્લિયરન્સ નહીં મળે ત્યાં સુધી અત્યારે બધું એને ચેનલો બંધ રાખેલી છે. બેંકના ગ્રાહકો માટે ઓફલાઈનના, એટલે કે બ્રાન્ચમાં જે ટ્રાન્ઝેક્શન થાય છે એ બધા અત્યારે કાર્યરત છે અને માહિતી મુજબ એક બી ગ્રાહકોના નાણાં આ વાયરસના કારણે નુકસાન થયું નથી અને એની રિપોર્ટિંગ આવેથી આપણને ક્યારે શરૂ થાય એ અને એનપીસીઆઈ તરફથી જ ખબર પડશે આપણાને. ત્યાં લગીન ગ્રાહકોને એમ જણાવ જાણ થાય કે એમના કોઈ બી નાણાકીય વ્યવહારને કોઈ હેક થયું હોય ને કોઈ નુકસાન થયું એવું એક બી અત્યાર સુધી બેંકને કોઈ એપ્લિકેશન કે કોઈ કમ્પ્લેન મળેલી નથી અને ગ્રાહકોના બધા નાણાકીય વ્યવહારો ઓનલાઈન સિવાયના ઓફલાઈનના અત્યારે બધા ચાલુ જ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.